Ahmedabad માંથી ST બસની ચોરી થઈ છે. જી આપ ફરીથી કહું, ST bus એની ચોરી થઈ ગઈ છે. કૃષ્ણનગરમાં બસ ડેપોમાંથી જ આ બસની ચોરી થઈ ગઈ છે. નરોડા પોલીસ અને ST વિભાગ હરકતમાં આવી ગયું છે. દહેગામ નજીકથી એક વ્યક્તિ સાથે બસ મળી આવી છે. Ahmedabad માં ST બસની ચોરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. કૃષ્ણનગર બસ ડેપોમાંથી આ બસની ચોરી થઈ છે. નરોડા પોલીસ અને ST વિભાગ આ સમગ્ર મામલે હરકતમાં પણ આવ્યું છે. ગુજરાતમાં ST ચોરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. Ahmedabad માં ST બસની ચોરી થઈ છે. નરોડા પોલીસ અને ST વિભાગ હરકતમાં આવ્યું છે. ઉદય રંજન અમારી સાથે જોડાય છે. ઉદય, કઈ રીતે આ બસની ચોરી થઈ ગઈ છે, શું વિગતો?
જનક, જો વાત કરવામાં આવે તો આખો નરોડા પોલીસ સ્ટેશનનો બનાવ છે અને બનાવની અંદર કૃષ્ણનગર જે ST Depot આવેલો જ્યાં બસનું મરમ્મત અને બસો રાખવામાં આવતી હોય છે, ત્યાંથી એક બસ, એસટીની બસ જે છે ચોરી થઈ હોવાનું ઘટના સામે આવી છે. પોલીસના માહિતી મળતાની સાથે તપાસ શરૂ કરી. તપાસ શરૂ કર્યા પછી જનક સામે આવ્યું હતું કે એક અસ્થિર મગજનો વ્યક્તિ જે છે આ બસ લઈ અને જતો રહ્યો હતો અને દહેગામથી એને પકડવામાં આવ્યો. સીસીટીવી ફૂટેજના આધારે અત્યારે એની ધરપકડ કરી અને આગળની તપાસ અને કાર્યવાહી જે છે શરૂ કરી છે.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આપ જોઈ રહ્યા છો, Ahmedabad માં ST બસની ચોરી થઈ છે, ખળભળાટ પણ મચી ગયો. કૃષ્ણનગર બસ ડેપોમાંથી આ ચોરી થઈ. નરોડા પોલીસ અને ST વિભાગ આ સમગ્ર મામલે હરકતમાં આવ્યું છે અને આ ચોરને ઝડપ્યો છે.